નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં. રોજ આવા નવા તાજા સમાચાર જાણવા માટે ગુજરાત ખબર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જો તમને આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો. આજના સૌથી પહેલાં સમાચાર અંબાલાલ પટેલની આગાહી. અઢારમાં હપ્તાને લઈને મોટો અપડેટ. મહિલાઓને ત્રણ ગેસ સિલિન્ડર મફત, ખેડૂતોને મળશે મફતમાં વીજળી. લીલો દુષ્કાળ જાહેર કરવા માંગ. તમામ ખેડૂતોને પંદર હજાર રૂપિયાની સહાય. ચાંદીપુરા વાયરસના કેસોમાં વધારો. આજના સોના ચાંદીના તાજા ભાવ. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ગુજરાતમાં નવી યોજના અમલમાં મુકાઈ. દર મહિને પાંચસો રૂપિયા પેન્શન. હવાઈ મુસાફરી થશે મોંઘી. ગોંડલ માર્કેટ યાર્ડ ત્રીસ દિવસ માટે બંધ. રેશન કાર્ડ ધારકો આપે ધ્યાન. અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પાંચ તારીખ સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મેઘરાજા ફરી એક વખત ભૂકા બોલાવશે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદની શક્યતા છે. હવામાન વિભાગ પણ પાંચ દિવસ માટે ભારે વરસાદની આગાહી આપી છે. તેમજ દરિયાકાંઠાના વિસ્તારમાં પિસ્તાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે, જેના કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં મિની વાવાઝોડા જેવી સ્થિતિની શક્યતા છે. અઢારમા હપ્તાને લઈને મોટું અપડેટ. પ્રધાનમંત્રી કિસાન સન્માન યોજનાના લાભાર્થીઓ માટે આ સમાચાર મહત્વપૂર્ણ છે, કારણ કે આ વખતે પણ આવા ખેડૂતોને અઢારમા હપ્તાનો લાભ નહીં મળે જેમણે સરકારના આદેશનું પાલન કર્યું નહીં હોય. કારણ કે તાજેતરમાં પીએમ મોદીએ વારાણસીની મુલાકાત દરમિયાન સત્તરમો હપ્તો બહાર પાડ્યો હતો અને તેણે લગભગ બે પોઈન્ટ પાંચ કરોડ રૂપિયા ખેડૂતો તેનાથી પણ વંચિત રહ્યા. હવે જ્યારે અઢારમા હપ્તા માટે ખેડૂતો તેનાથી લાભાર્થીઓની યાદી માટે તૈયાર કરવામાં આવી રહી છે. ફરી એકવાર કૃષિ વિભાગે પાત્રતા ધરાવતા ખેડૂતોને તમામ દસ્તાવેજો ક્રમમાં મેળવવા જણાવ્યું છે. જે ત્રણ કામો માટે સરકારે ખેડૂતોને અપીલ કરી છે, જો તે પૂર્ણ કરવામાં આવે છે નહીં તો આવા ખેડૂતોના તમામ અઢારમા હપ્તાથી વંચિત રહેશે. મહિલાઓને ત્રણ ગેસ સિલિન્ડર મફત. મુખ્યમંત્રી મેરી લાડલી બહેના યોજના મહારાષ્ટ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી એક સામાજિક યોજના છે, જેના હેઠળ રાજ્ય સરકાર દર મહિને ગરીબ મહિલાઓને પંદરસો રૂપિયા આપે છે. હવે પંદરસો રૂપિયા આપવાની સાથે રાજ્ય સરકાર મહિલાઓને એક વર્ષમાં ત્રણ ફ્રી ગેસ સિલિન્ડર પણ આપવામાં જઈ રહી છે. આ માટે રાજ્ય સરકારના અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા વિભાગમાં આદેશ પણ જાહેર કરવામાં આવ્યો છે. ખેડૂતોને મળશે મફતમાં વીજળી. મહારાષ્ટ્રની સરકાર ખેડૂતો માટે અનેક કલ્યાણકારી યોજનાઓ ચલાવે છે. હવે આ રાજ્યના ખેડૂતોને સિંચાઈ દરમિયાન કોઈ મુશ્કેલીનો સામનો ન કરવો પડે તે માટે મુખ્યમંત્રી બલિરાજા મુફ્ત વીજળી યોજનાની શરૂઆત કરવામાં આવી છે. આ યોજના માર્ચ બે હજાર ઓગણત્રીસ સુધી પ્રભાવી થશે. ત્યાં સુધી ખેડૂતો તેનો લાભ ઉઠાવી શકશે. જેમાં એપ્રિલ બે હજાર ચોવીસથી સાત પોઈન્ટ પાંચ હોર્સ પાવર સુધીની ક્ષમતાના પંપ વાપરતા ખેડૂતોને મફત વીજળી આપવામાં આવશે.
મહારાષ્ટ્રની સરકારે આ યોજના ચલાવવા માટે છ હજાર નવસો પંચ્યાસી કરોડ રૂપિયાની ફાળવણી પણ કરી છે. આ સિવાય વીજળીના ભાવમાં રાહત આપવા માટે પણ બીજા સાત હજાર સાતસો પંચોતેર કરોડ રૂપિયા આપવામાં આવ્યા છે. એમ કુલ ખેડૂતોની વીજળી માટે ચૌદ હજાર સાતસો સાહીઠ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. આગામી સમયમાં આ યોજનાની સમીક્ષા કરવા માટે ત્રણ વર્ષ બાદ તેની બેઠક મળશે. લીલો દુષ્કાળ જાહેર કરવા માંગ. આમ આદમી પાર્ટીના જામજોધપુરના ધારાસભ્ય હેમંતભાઈ ખવાએ ગંભીર મુદ્દા પર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખી રજૂઆત કરી હતી. આ પત્રમાં ધારાસભ્ય ખવાએ રજૂઆત કરતા જણાવ્યું હતું કે છેલ્લા પંદર દિવસથી ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં સતત વરસાદ પડી રહ્યો છે. તેમાં પણ ખાસ કરીને પોરબંદર, જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડેલ છે, જેના કારણે ખેડૂતોના ચોમાસુ પાકો મગફળી અને કપાસને મોટા પાયે નુકસાન થયેલ છે. તમામ ખેડૂતોને પંદર હજાર રૂપિયા સહાય. કેન્દ્ર સરકાર ખેડૂત, કારીગરો અને શ્રમિકોને પ્રોત્સાહન આપવા માટે તૈયાર છે. વિશ્વ પીએમ વિશ્વકર્મા યોજનાની શરૂઆત સત્તર સપ્ટેમ્બરથી કરવામાં આવી છે. આ યોજના હેઠળ લાભાર્થીઓને રાહત વ્યાજ દરે collateral free business development loan ઉપરાંત ઈ વાઉચર અથવા ઈ રૂપિયા દ્વારા ટૂલકીટ પ્રોત્સાહન તરીકે દરેકને પંદર હજાર રૂપિયા પણ મળશે. આ યોજના બિઝનેસ શરૂ કરવા અને તેને વધારવા પ્રથમ તબક્કામાં એક લાખની લોન આપે છે. બીજા તબક્કા દરમિયાન આ યોજના કામદારોને બે લાખ રૂપિયા સુધીની રાહત લોન પૂરી પાડે છે. આના પર વ્યાજ દર મહત્તમ પાંચ ટકા રહેશે. ચાંદીપુરા વાયરસના કેસોમાં વધારો. ગુજરાતમાં ચાંદીપુર વાયરસનો કહેર ઓછો થવાનું નામ નથી લઈ રહ્યો. આ વચ્ચે ચાંદીપુરા વાયરસનો મૃત્યુઆંક વધીને એકસઠ થયો છે. ગુજરાતમાં હાલ ચાંદીપુરા વાયરસના છપ્પન પોઝિટિવ કેસ છે, જો તમામની સારવાર ચાલી રહી છે. આ સિવાય શંકાસ્પદ કેસોની સંખ્યા એકસો અડતાલીસ છે. અત્યાર સુધીમાં રાજ્યના એકવીસ જિલ્લામાં અંદર ચાંદીપુરા વાયરસના પોઝિટિવ કેસ નોંધાઈ ચૂક્યા છે. આજના સોના ચાંદીના ભાવ. આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં પાંચસો રૂપિયાનો વધારો થયો. તે સાથે નવો ભાવ ચોસઠ હજાર પાંચસો પચાસ રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ ચોસઠ હજાર પચાસ રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં પાંચસો ચાલીસ રૂપિયાનો વધારો થયો છે. તે સાથે નવો ભાવ સિત્તેર હજાર ચારસો દસ રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ ઓગણસિત્તેર હજાર આઠસો સિત્તેર રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં છસો રૂપિયાનો વધારો થયો છે. તે સાથે ચાંદીનો નવો ભાવ સત્યાસી હજાર સો રૂપિયા થયો છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં દરરોજ જણસીની મોટા પાયે આવક થતી જોવા મળે છે. યાર્ડમાં અત્યારે લસણ, ડુંગળી, બટાકા, કપાસ અને મગફળી સહિતના પાકની આવક થઈ રહી હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને માંગ્યા મોઠે ભાવ મળતા હોવાથી ખેડૂતો પોતાના પાક લઈને વહેલી સવારથી જ પહોંચી જાય છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની બે હજાર ક્વિન્ટલથી વધુ આવક થઈ હતી. જારી મગફળીના સત્તરસો રૂપિયા ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને અગિયારસો પંચોતેર રૂપિયાથી તેરસો પચાસ રૂપિયા સુધીના ભાવ મળ્યા હતા. જ્યારે ઝીણી મગફળીની સોળસો ક્વિન્ટલ આવક થઈ હતી, જેના પ્રતિ મણના અગિયારસો એકતાલીસ રૂપિયાથી એક હજાર ત્રણસો એક રૂપિયા સુધીના ભાવ મળ્યા હતા.
આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ યાર્ડમાં આજે કપાસની આવક અઢારસો ક્વિન્ટલ થઈ હતી. જ્યારે કપાસના ભાવની વાત કરવામાં આવે તો આજે પ્રતિ એક મણ કપાસના ખેડૂતોને ચૌદસો પચાસથી પંદરસો પચાસ રૂપિયા સુધીના ભાવ મળ્યા હતા. યાર્ડમાં સૂકી ડુંગળીના ખેડૂતોને એકસો દસથી બસો એંસી રૂપિયા ભાવ મળ્યા હતા. યાર્ડમાં આજે સૂકી ડુંગળીના ચાર હજાર બસો પચાસ ક્વિન્ટલ આવક થઈ હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં સૂકી ડુંગળીની સાથે સાથે લસણના પાકની પણ આવક થઈ રહી છે. યાર્ડમાં આજે પાંચસો ક્વિન્ટલ લસણની આવક થઈ હતી. યાર્ડમાં પ્રતિ મણનો લસણનો ભાવ ખેડૂતોને પંદરસોથી ત્રણ હજાર ચારસો રૂપિયા સુધીનો મળ્યો હતો. ગુજરાતમાં નવી યોજના અમલમાં મુકાઈ. રાજ્યના ખેડૂતોને સમૃદ્ધ અને સ્વનિર્ભર બનાવવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકાર દ્વારા એક પછી એક સાત આઠ વખત ખેડૂતલક્ષી નિર્ણયો લેવામાં આવી રહ્યા છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક વર્ષો દરમિયાન બાગાયતી પાકોનું વાવેતર અને ઉત્પાદન વધ્યું છે. બાગાયતી ઉપજોની બગાડ અટકાવવા માટે તેમજ ખેડૂતોને સારો બજાર ભાવ મળી રહે તે માટે રાજ્ય સરકારે નવી યોજના અમલમાં મૂકી છે. રાજ્ય સરકારે બાગાયતી ખેતી કરતા ખેડૂતો પોતાના ઉત્પાદનનો સારી રીતે સંગ્રહ કરી શકે તે માટે દસ હજાર રૂપિયા મેટ્રિક ટન ક્ષમતા સુધીના કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા અંગેની નવી સૂચના યોજના અમલમાં મૂકી છે. દર મહિને પાંચ હજાર રૂપિયા પેન્શન. જો તમે નિવૃત્તિ પછી એટલે કે સાઠ વર્ષ પછી દર મહિને માત્ર બસો દસ રૂપિયા જમા કરીને મહત્તમ પાંચ હજાર રૂપિયા પ્રતિ મહિને પેન્શન મેળવી શકશો. અને આ સરકારી યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો તમે દર મહિને પાંચ હજાર રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે દર મહિને બસો દસ રૂપિયાનું રોકાણ કરવું પડશે, અથવા તો તમે જો દર મહિને એક હજાર રૂપિયા પેન્શન મેળવવા માંગતા હો તો તમારે દર મહિને માત્ર બેતાલીસ રૂપિયાનું રોકાણ કરવું પડશે. જ્યારે આ યોજનામાં સાઠ વર્ષ સુધી રોકાણ કરવાનું હોય છે.